તો મિત્રો ગુજરાતના જાણીતા કલાકાર મિત્રો વિજયભાઈ સુવાળા, જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ભાઈ ગુજરાતના પ્રખ્યાત કલાકાર વિજયભાઈ સુવાળા, તે મિત્રો વાત કરીએ તો પહેલાં ભાઈ ભાજપના નેતા પણ રહી ચૂક્યા છે, ભાજપમાં પણ જોડાઈ ચૂક્યા છે. પરંતુ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તેના વિશે મિત્રો એમ કીધું એક સોશિયલ મીડિયામાં મેટર વાયરલ થઈ રહી છે. ઘણા બધા લોકોને આના વિશે નથી ખબર. તો સૌથી પહેલાં તમારો ભાઈ બેઠો છે, તમને બધી મેટર સ્ટેપ બાય સ્ટેપ સમજાવવાનો છું. પણ સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમે વિડીયોમાં નવા છો તો ભાઈ લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આવી નવા સોશિયલ મીડિયાના વાયરલ વીડિયો છે તેના ન્યૂઝ તમને બધા લોકોને હું દેતો હોઉં છું. જી આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતના પ્રખ્યાત વિજયભાઈ સુવાળા, તેની સાથે મિત્રો તેના ભાઈ યુવરાજભાઈ સુવાળા, આ બંને ભાઈ મિત્રો સોશિયલ મીડિયામાં એક્ટિવ રહેતા હોય છે. તેના સોંગ પણ ઘણા બધા આવતા હોય છે. જેમાં મિત્રો વાત કરીએ તો વિજયભાઈ સુવાળા સામે મિત્રો વાત કરીએ તો દિનેશભાઈ દેસાઈ નામના વ્યક્તિએ મિત્રો તેના પર ફરિયાદ કરી દીધી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો દિનેશભાઈ દેસાઈ એક નેતા છે અને ભાઈ વિજયભાઈ સુવાળા પણ મિત્રો એક એમ કહીએ તો નેતા હતા. પરંતુ મિત્રો વાત કરીએ તો આ બંને પહેલાં મિત્રો પણ હતા. જેમાંથી મિત્રો વાત કરીએ તો વિજયભાઈ સુવાળા છે. જ્યાં મિત્રો વાત કરીએ તો વિજયભાઈ સુવાળાનો પણ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તે ભાઈ એવું કહ્યું છે વિજયભાઈએ કે મિત્રો મારી બેન દીકરીઓને નંબર આપતો, આ કરતો, તે કરતો, મિત્રો એવા ઘણા બધા મિત્રો એમ કીધો શબ્દ કાઢ્યા છે. જેમાંથી મિત્રો વાત કરીએ તો દિનેશભાઈ દેસાઈ છે તેને પણ મિત્રો તેના પર આરોપ નાખ્યો છે કે ભાઈ મને ભાઈ મારી નાખશે. મિત્રો વાત કરતા વિજયભાઈ સુવાળા, તેની સાથે મિત્રો વાત કરીએ તો પચાસ લોકો જેટલી ગેંગ છે. જ્યાં જ્યાં મિત્રો વાત કરીએ તો સોશિયલ મીડિયામાં સીસીટીવી કેમેરાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો વિજયભાઈ સુવાળા, યુવરાજભાઈ સુવાળા, તેની સાથે વીસ ગાડીઓ, જેમાંથી મિત્રો વાત કરીએ તો હથિયારો લઈને ભાઈ એમ કીધું તેના ઓફિસ ખાતે મિત્રો દિનેશભાઈના ઓફિસે મિત્રો બધા જ લોકો પહોંચી ગયા હતા. ત્યાં મિત્રો દિનેશભાઈની ઓફિસે મિત્રો દિનેશભાઈ નહોતા, પરંતુ મિત્રો વાત કરીએ તો તેને એવું કેવું છે કે ભાઈ મને મિત્રો આની ગેંગ છે એ મારી નાખશે.
અને મિત્રો, સામે ભાઈ વિજયભાઈ સુવાળાનો પણ
આક્ષેપ એવો છે કે ભાઈ મને મિત્રો વાત કરીએ તો દિનેશભાઈ છે એ ઘણીવાર ધમકીઓ આપે છે, આની ધમકી આપે છે, પૈસાની ધમકી આપે છે. તો પરંતુ મિત્રો વાત કરીએ તો બંનેનો સામ સામે મેટર છે એ અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો જે આપણે વિજયભાઈ સુવાળા છે તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી દીધી છે. જેમાં મિત્રો વાત કરીએ તો તેની ગેંગ કે તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો જે દિનેશભાઈ છે તેને એવું કહ્યું છે કે આ ગેંગ ખાતે મિત્રો એના વિરુદ્ધમાં મિત્રો પચાસ લોકો વિરુદ્ધમાં મેં એમ કીધું એફઆઈઆર દાખલ કરવામાં આવી છે ઓઢવ ખાતે. અને મિત્રો ત્યાં ભાઈ હજી સુધી મિત્રો વિજયભાઈ સુવાળા સાથે કંઈ પણ થયું નથી, કોઈ પણ ગિરફ્તાર કરવામાં આવ્યા નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં ગિરફ્તાર થઈ શકે છે, કારણ કે મિત્રો તેના ઉપર કાયદેસરની એફઆઈઆર નાખી દીધી છે. તમને શું લાગે છે, તમે કોને સપોર્ટ કરો છો? કારણ કે મિત્રો બંનેની સામ સામે મેટર છે, સોશિયલ મીડિયામાં ઓલરેડી વાયરલ રહેવાની છે. આના વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ખાસ ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.